નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી શ્રીજી વિસર્જન યાત્રા અને ઈદ એ મિલાદ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે મીટિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ.
આગામી શ્રીજી વિસર્જન યાત્રા અને ઈદે મિલાદ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે મીટિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ. આગામી સમયમાં શ્રીજી વિસર્જન યાત્રા અને ઈદે મિલાદ પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામા, ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા તથા બી ડિવિઝનના એસીપી આરડી કવાનાઓને સૂચનાની અમલવારી કરવા સૂચના હુકમો બહાર પાડવામાં આવેલ. તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય અને આયોજન રૂપે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા નાઓની અધ્યક્ષતામાં ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અણબનાવ ન બને તેના ભાગરૂપે તહેવાર યોજવા અંગેની સૂચનાઓ આપી અમલવારી કરવા સૂચનાઓ આપેલ હોય તથા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.